જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે અમારો વ્લોગ એક એક રસ્તા પરથી સ્ટાર્ટ કરી રહ્યા છે. માટીનો રસ્તો છે. તો પહેલા આપણા ટીમના મેમ્બરો છે એમને પણ વિશ કરી લઈએ ભાઈ કે જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. લાગે છે વિક્રમભાઈ હવારના પોરમાં ખાધા વગર આયા છે. ખાઈને આવી લ્યા?
ભાજી તો વજન ટકરું છે.
ટકલું નથી, આ તો હેર સ્ટાઇલ છે આપણી બાપુ, ખબર છે તાને?
કેમ
આ તો હેર સ્ટાઇલ બનાવી છે એવી.
પાછી ટોપી આવી ગઈ?
તઈ તઈ ખરો હોય તો તઈ બનાવ હેડ, મારી જેવી હેર સ્ટાઇલ તું એ બના હેડ ખરો હોય તો.
बड़ा हरामी हो बेटा।
આવો ને નહીં
મારે
गजब बेइज्जती है।
મારે જોઈ લે,
એમ ને મારી જેવી હેર સ્ટાઇલ બનાવો તો ખરો તઈ બે બોલો તો ત્રણ બે બોલું પાંચસો પાંચસો રૂપિયા આલ દઉં
એ રીતના બનાવ બનાવે
હાલ હું બનાવતા હેડ
હું. જા હેડ, તાર મૂછનો દોરો તો તું ફૂટ્યો નહીં, પાછા બનાવ કહેવાય છે હે. તો ચલો તાર મિત્રો, આપણે જઈએ ખેતરમાં અને જોઈએ ભાઈ કે આજના દિવસમાં શું શું થાય છે. એટલે તમે બધા પણ વ્લોગને છેક સુધી જુઓ. હું તો કહું છું પૂરેપૂરો જોઈ નાખો ભાઈ, એન્ડ સુધી બે ચાર વાર વ્લોગ જોઈ નાખો, એટલે અમને થોડું ઘણું કોક મળી રહે.
મળી રહે.
તો મારે હું હેડ આય, આમ તો પગ તો હાલે જ છે પણ જીવન ચાલે, કહેવાનો મતલબ એવું છે, બરાબર? તો ચલો તાન જઈએ સીધા હવે ખેતરમાં.
જીવનમાં આગળ વધવું તો શું કરવું પડે?
હેડ બહુ પડે,
कुछ भी
આમ હેડ બહુ પડે. જો થઈ ગયો કે આગળ હું
હા,
बात तो सही है।
આમ પાછળ રહું હોય તો
ઉભરા ઉપર.
ઉભરો ઉભો, બીજું તો હું.
ચલો તાન. તો આઈ ગયા ભાઈ આપણે ખેતરમાં અને વિક્રમભાઈ શોખથી લઈને આવ્યા છે. હું લઈને આવ્યો છું જોઈએ, બતાવીએ તમારે. જો ભાઈ, વિક્રમભાઈ શોખથી મફળીના ડોળા ઉપર લાવ્યા છે. તારી તમે ઉપર લાવી લે.
હવ
હા, તારી તમે શું આવી જતી ખરેખર?
મફરો તાનું
જોઈ લે ભાઈ, વિક્રમને છે ને મગફળી ખાવાનો બહુ શોખ છે, શોખીન જીવડો છે મગફળીઓનો. હું કેવું લે?
કોઈને મફરે વાઈ તો મોકલજે પાછો. અમાર મફરે નહીં તે.
હા, તારા શોથી લાયા હતા? તો ચલો તાન મિત્રો, આપણે જઈએ આગળ. વિક્રમના મમ્મી પપ્પા, એમના ભાઈ પણ અહીંયા કામ કરી રહ્યા છે ખેતરમાં, તેમની પણ આજે મુલાકાત લઈએ બહુ સમય બાદ. ચલ વિક્રમ, હેડ હેડ.
હા, હું તમે જતા હો મફરે વેન નહીં તેરે.
એટલે બસ વેન જે લે હાર્દિકભાઈ, આપણે બે થોડી ઘણી મુલાકાત કરતા આવીએ એમના મમ્મી પપ્પાની, શું કામકાજ કરી રહ્યા છે ખેતરમાં. તો મિત્રો જોઈ લો ભાઈ, આ રહ્યા જક્કાકો વિક્રમના પપ્પા. કેમ છો કાકા, મજામાં?
મજામાં, શાંતિ.
શાંતિ છે કે? તબિયત પણ કેવું છે?
તબિયત પણ સારું છે.
સારું છે કે?
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ? હા, કમ્પ્લીટ લાગે છે, પણ આજ તો ફરક લાગે છે શરીરમાં છે થોડો થોડો ફફડાટ છે હજી
હા હા, ફરક તો ખરો. એ તો ફફડાટ તો રહે.
એવું છે.
હમ
હમ બાકી ખાવા પીવાનું કેવું?
કમ્પ્લીટ ખાવા પીવાનું.
ખવાય છે કે?
હા
હા, થોડી હજી અશક્તિ વધારે લાગે છે શરીરમાં.
હા,
બોડી બધી આમ ધ્રુજારી મારે છે બરોબર.
હા, બોડી તો જાણી મારા.
હા, દેખાય જ છે.
હા, ચાલુ જ છે ને દવા.
દવા બવા ચાલે છે કે? બસ તાન દવા લેજો ને ખાજો ધરાઈ, એ તો બધું હવ થશે.
બરોબર. હમ.
તાન જુઓ ભાઈ, વિક્રમભાઈના ભાઈ આવી રહ્યા. શું છે શૈલા, શાંતિ?
શું હોય કે શાંતિ?
શાંતિ છે કે?
હા
બસ શાંતિ. એટલે ખાઈ બાઈને આવ્યું એવું છે?
હા,
શું કામકાજ ચાલે છે?
કશું નહીં, અત્યારે તો મંદુ.
મંદુ છે, બરોબર. વાંધો નહીં રાજુભાઈ, કામકાજ તો બધું હેઠ રહેવાનું હતું આપણે છે એવું તાન. તો વિક્રમભાઈના મમ્મી હોય છે ચેતના કાકી, એમની પણ મુલાકાત કરીએ આપણે.
મુલાકાત લઈ ઉપર.
બહુ ટાઈમ બાદ ચેતના કાશી જોવા મળે છે. શું છે કાશી?
હવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો, મજામાં?
હવ.
શું ચાલે છે?
કશું નહીં હું.
વિક્રમ વિતારે છે હવે?
હવ.
વિતારે છે એવું છે?
એ તો તને પૈસા કાજુ વિતાર.
હા, ખાઈ બાઈને આવ્યો?
હવ.
હું ખાઈને આવ્યો તે?
ગરમ શાક ને ઘઉં રોટલા બનાવે.
હા હા, સરસ સરસ. શું ચાલે ઘરમાં બધી શાંતિ છે કે?
હા, એવી રીતે સલાડ પૂછો કે.
હે, બસ શાંતિ એટલે બસ આપણે બીજું શું જોઈએ કે માતાજીની મહેરબાની જોઈએ ભાઈ. હું કેવું, ચલો તાન, કોઈ કેવું છે હું? હા હા, ચલો તાન. વિક્રમભાઈ આવી ગયા છે હોય પાછા. આ એમનું ખેતર છે ભાઈ, તમે જોઈ શકો છો. ખેતરમાં હું આવી તું તમારે અડધી વાવી હતી, પણ અડધી તો ફેલ ચીખું કરી.
અડધી વાળી અડધી નહીં ફેલતી છે.
હમ, અડધી ફેલ જતરી છે.
જો એ આઈડી
જો હાર્દિકભાઈ બતાવી અડધી.
આઈ અડધી જોઈ,
હા જુઓ, ફેલ જતરી છે અડધીમાં. શું કોક આવી ગયું છે. અડધી તો મિત્રો ફેલ જતરી છે. અત્યારે બધી સારું ઘી છે, બુકંદરું બધું તે ઘેર લઈ જઈશ ને બે હોન નાખી. અને દૂધ આવે છે કે નહીં આવતું અત્યારે? વાર છે એમ, જેબણી નહીં બેહો. બરોબર, તો વાર છે, જેબણી નહીં બેહો, બાકી પછી દૂધ બૂધ તો આવે. ચલો તને આપણે જઈએ હવે ઘરે. તો ગાઈઝ આજે તો ભાઈ ઘેર આવીને તરત જ ઊંઘી ગયા હતા, એટલે અત્યારે લગભગ સાડા ત્રણ આમાં આંખો લઈ છે આપણે અને ધાબા પર આવ્યા છીએ. ભાઈ તમને વ્યૂ બતાવું પાછળનું, તમે બધું વ્યૂ જોઈ શકો છો ભાઈ, એકદમ જોરદાર વ્યૂ થઈ ગયું છે. મને લાગે છે કે ખાલી દસ પંદર મિનિટમાં જોરદાર વરસાદ પડવાનો છે. તમે પાછળ બધો વાદળો જોઈ લો ભાઈ, એકદમ કાળો ડિભંગર થઈ ગયો છે. તમને બતાવીએ થોડા ઘણા વાદળા તો જોઈ લો ગાઈઝ, વાદળો તો તમે જુઓ લે, આ હું વાદળો થઈ રહ્યો છું.
ખતરનાક વાદળો,
મને લાગે છે આજે ફૂલ વરસાદ આવશે. શું કેવું?
ફૂલ ફૂલ ધોધમાર
અમાર તો આમે ભાઈ ડેમ ભરાઈ ગયો છે અને ડેમ તો ફાટી ગયો કહેવાય, મતલબ ઓવરફ્લો થયો તો વચ્ચે તો. અત્યારે હાલ પણ ડેમનું પાણી વહત છે અને વરસાદ પણ ફરી આવે છે, એટલે બહુ નુકસાન થશે એવું લાગી રહ્યું છે.
એવું જ લાગે છે.
બાકી નવરાત્રીમાં પછી શું થશે લ્યા? હે, નવરાત્રીની જવું પડે આપણે? અમારે તો આખા નવરાત્રીમાં જવાનું છે હિંમતનગર, મોડાસા ને બધા, પણ આ વરસાદ ચાલુ રહે તો મજા નહીં આવે. બાકી તમે જોઈ લો ભાઈ વાદળો તો જુઓ લે, આ જુઓ બધા માણસો એટલે કે હું લઈ જાય છે પેલું લુગરો.
બધો માલ સામાન બધો ઘેર લઈ જાય છે.
હા, લુગરો બધા પલરીને જેમ અગિયાર લઈ જતા હોય છે. બાકી હાર્દિક ભાઈ ઉડી ના જતા પાછા, બહુ હુકલી પાકલી રહી ગયા હતા તાન. ચલો તાન ભાઈ, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. આપણે એટલે ટોપી વાળી ઉઠાડી ગયા, ટોપી ઉડી ગઈ. એ મારે નતો પીવો લે આ મન પાયો રે.
મધલો દારૂ રે મેઠો સ.
આ મેઠા મેઠા.
તો ભાઈ જોરદાર વરસાદ આવી રહ્યો છે. હવે ધીમે ધીમે મારા ટકલામાં નાના નાના છાંટાઓ પડવાના ચાલુ થઈ ગયા છે. તો ચલો તાણ આપણે આપણું ટકલું ભીનું કર્યા વગર ફટાફટ નીચે જતા રહીએ. ભાગો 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 ભાગો. તો ભાઈ અત્યારે હાલ વરસાદ બંધ થઈ ગયો છે, ખાસો બધો વરસાદ આવી ગયો થોડા સમયમાં. બાકી તમે વાદળો બાદળો જોઈ શકો છો ભાઈ, પાછળ સરસ મજાનો બધો વાદળો થઈ ગયો છે. એટલે કીધું ધાબા પર ચલો જોતા આવીએ કીધું, કારણ કે વરસાદ પણ ચાલુ હતો અને સુરત દાદો પણ બહાર નીકળેલા હતા. મેં કીધું કદાચ મેઘધનુષ્ય કાંઈ નીકળ્યું હોય તો આપણને પણ જોવા મળે, પણ છોય નીકળ્યું નહીં. તો અત્યારે મજા આવી રહી છે. બાકી ચલો અરે આ શું છે કે મજામાં?
મજામાં બાય બાય. હા, જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો જતા લેતા એ બધા તાન
અલે અમે તો ફરવા જતો. હા, રૂપા
સો સો રૂપાલ ગપ્પા મારે છે, આરામ જોતો હે તાને
હે આ તો શાળામાં જ નતો જોયું.
અને વરસાદ આવ્યો તો ભાઈ,
આ તો શાળામાં આવ્યો તો બપોરે.
ઉડો ઉડો આ કોઈ શું કહે છે ભાઈ?
વરસાદ આવ્યો તો, વરસાદ કરતા આપે આવ્યો તો.
એવું છે? હા, પણ પેલું ધનુષ્ય ના નીકળ્યું ને, મેઘધનુષ્ય
તાલા કઈ ધનુષ છે
તો એ જોયેલું છે સાત રંગો વાળું?
ના, હું એને
હા,
સાત આવે કે નવ આવે લે?
જોઈ લીધું.
સતરંગી કહેવાય,
રંગોલી,
સતરંગ
રંગોલી ના કહેવાય એને, મેઘધનુષ્ય કહેવાય. શું કહેવાય?
મેઘધનુષ.
મેઘધનુષ.
મેઘધનુષ્ય.
હા, લાલ કલર નું આ બીજા કલર, બીજા કલર.
લાલ એમાં છે ને સાત કલર આવે, કયા કયા ખબર છે?
સાત.
એ હાર્દિક જાણે જો આ બાજુ હાર્દિકને બધી ખબર છે. એનું શું કહેવાય છે બીજું નામ પણ હાર્દિકને ખબર છે. શું કહેવાય છે હાર્દિક એને?
એને કહેવાય છે રેનબો.
રેનબો.
રેમ્બો.
એમાં લગભગ સાત કલર આવે, બરોબર?
હા, અને શું સાત કલરનું શું નામ છે એ રીતનું?
એક તો નીલો.
એમ નહીં, નીલા પીલા જંગલી કોક નામ છે ને એવું.
હા, ના નાલી પીરાવા.
હા હા, જુઓ કંકુરિયા ફાવતું નથી. સો ભણેલા હતા એ?
હું ભણેલો છું, મને ખબર નહીં કાંઈ
એ યાદ નહીં હું. कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर.
ભણેલું.
અલે આ હું ભણો હલે જો કોઈ આવા ભણ્યા છે હાર્દિક કાકુ કે હું ભણ્યા છે?
હા હા,
કોઈ ખબર પડે છે કોઈ તાન પછી
જુઓ
કંકોરું.
કે
જુઓ, એ શું ભણવા જતા જ નહીં.
હા
ઈવન હું આવડો પછી
તાન વળી હું પેલા ભણું છું.
એટલે હું પેલા શું
અલે આ તું શી છે આમ ભણસ તાને?
હું રનાસન હો
હા એવું છે, હું તાન સણાસન ભણું છું
રનાસન.
તાન.
એ દેખો એ
હું કહું ભાઈ પણ
ચલો તાન કુશ મળે, બાય બાય.
હા, મળી મળી મળી.
અને ભણજો બરોબર, અને ભણી ગણીને જલ્દી મોટા થઈ જજો અને કોક મોટા બનજો.
હા,
ખબર ડોહા
મોટા લેતે ડોહા મર હું ડોહા કે હો
એટલે મોટા થઈ ડોહા બનાય તારું બનાય.
ગેરો ડોહા.
હમ સારું ડેનિશ, તું એ જલ્દી ગયરો થઈ જા.
એ
તો ચલો તાન બાય બાય મિત્રો, આવજો. Thank
Tata,
Tata.
હા thank you.
thank you, પ્રણામ પ્રણામ, જય માતાજી.
પ્રણામ પ્રણામ પ્રણામ, જય માતાજી. એ ડેના એવું ના કરે, ડેના એવું ના કરે ભાઈ. એ એ સીધો ના લે, સીધો ના અલે, સીધું રાખ લે, સીધું રાખ.
એ ના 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 ના, અરે ના, એ અરે ના.
ચલો
અલે ના એ.
એ બસ લે, બસ, પ્રણામ પ્રણામ પ્રણામ. ચલો ચલો જઈએ તાન ભાઈ. ભાઈ કાઉ જય માતાજી. ચલો તાન આવજો ભાઈ.
જય માતાજી.
ભાઈ બાય બાય.
હા,
Bye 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 bye.
તો ભાઈ અમે આવ્યા હતા કુવા ખેતરમાં ઓટો મારવા ઓલે, પરંતુ વિક્રમભાઈનો ફોન આવી ગયો છે કે બાબાભાઈ ઘેર આવો, તમારું કામ છે. તો ફટાફટ જઈએ આપણે ઘેર. બાકી તમને અહીંયાનો વ્યૂ બતાવું ભાઈ, તો જોઈ લે ભાઈ, બધીમાં ફળીઓ વાઈ છે કે એટલે બધા પગ પલળી જાય છે આપણા. તો ફટાફટ જઈએ ઘર અને વિક્રમભાઈને શું કામ પડ્યું છે એ ફટાફટ જઈને જાણીએ અને એમનું કામકાજ કાઢી આપીએ. એટલે શું કામ હતું વિક્રમ?
કડિયાનું લાવવું હતું.
એવું છે?
હમ.
હારું તાન તો બાઇક ઉપર ત્રણ જણા આપણે નહીં આવીએ બરોબર? તો અમે લેતા આવીએ તાન મિત્રો. વિક્રમ તું ઘેર બે બરોબર, તાર ઘેર આવી દઈ હું ને જો પાઈ જજે ખાલી અમને વર્તા આવીએ એટલે હો ને.
હા,
ચલો તાન મિત્રો આપણે જઈએ સીધા રૂપાલ કરિયાણું લેવા ઓલે. બાય બાય તાન, જય માતાજી.
જય માતાજી.
તો ગાઈઝ અમે કરિયાણું લઈ લીધું છે ભાઈ, અને અત્યારે ઓન the way છે અમારા ઘર તરફ. બાકી એ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે અને ઠંડી પણ લાગી રહી છે ભાઈ થોડી થોડી, અને વીજળીએ કાટકા થઈ રહ્યા છે એટલે બહુ બીક લાગી રહી છે. તો ફટાફટ જતા રહીએ આપણે ઘેર અને કરિયાણું બધું ખાઈએ તાન, બરોબર કે લે?
બરોબર છે.
હા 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 લે તાર કીટ આવી ગઈ છે, લે લે હેડ. કરિયાણું આવી ગયું છે, હું કીટ ઘેર જઈને ખાજે તાર આઈને પાછો હો ને.
કરિયાણું તારું.
હા, જય માતાજી.
સારું આવજે તાન, જય માતાજી. તો ચલો ભાઈ લોકો આપણે આવી ગયા છે ઘરે અને આખા દિવસનો શર્ટે બુહરો થઈ ગયો છે અને આપણે બુહરા થઈ ગયા છીએ, તો ફટાફટ નાઈ બાઈને ફ્રેશ થઈ જઈએ. ચલો તાર મિત્રો આપણે નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા છે, ભગવાનને પણ યાદ કરી લીધા અને જોઈએ ભાઈ કે આજે મારી મમ્મી શું બનાવી રહી છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતા.
શું બનાવે છે આજે?
આજે
ભજીયા,
ભજીયા, શક્કરપારા,
શક્કરપાડા. હા જોઈ લો ભાઈ, બે તો કાઢ્યા છે, ખીચડી શાક અને બીજું.
ખીચડી, શાક, રોટલી.
હા હા ખાસું બધું બનાવીને એકા છે અમે.
એક હાથે નથી બનાવી, બે હાથે બનાવી.
હા
તાણ એક હાથ થોડું મારે.
બરોબર છે. જોઈ લો મિત્રો ભજીયા બરોબર તરાઈ રહ્યા છે. હા એ ચલો તાણ આપણે પણ એક શક્કરપેડાનો ટેસ્ટ મારીએ. હમ જોરદાર ભાઈ, ખરેખર બહુ મજા આવી ગઈ. અમારો અમે રોધણ સઠના દિવસ જ બનતા હોય છે આવા શક્કરપેડા, પૂરીઓ, ગોટાને એવું બધું. પણ આ અચાનક મારા મમ્મીને એવું થયું કે ચલો હવે કંઈક પ્લાનિંગ કરીએ.
ગોટા તો આકરા છે.
તો ભાઈ આજે તો ફર્સ્ટ ક્લાસ ખાવાનું ખાઈ બાઈને નીકળી પડ્યા છીએ ચાલવા માટે, વોકિંગ માટે. અને કાલે અમે તમારા માટે જોરદાર ધમાકેદાર વ્લોગ લઈને આવી રહ્યા છે. ખબર છે તમને કાલે ક્યાં જવાનું છે આપણે?
ખબર ખબર છે, સડા ગામમાં જવાનું છે.
હા તો ભાઈ કાલે તમને બહુ મજા આવશે. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ. ચલો તાન bye bye and take care. જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.